અલ્યા ગેલે મિલે એવું કરો યાર, સિક્કા લાવો અને એવો સિક્કા લાવો કરોડપતિ હોય.
ખરેખર આ ગામમાં કરોડપતિ હોય ને તો વાલોજી અને અહીંયા છોકરો અને અહીંયા જેવું મોટું દિલ તો કોઈ હે નહીં. જેટલા કરોડપતિ પણ અહીંયા મન કેવું તને ખબર હે? આપણે ગમે ત્યાં પૈસા માગે ને તો આપણે 500ની નોટ આલી દઈ. તને કેટલા આલ્યા?
મને 500.
મને આલી દઉં 500 આલ્યા. મને તો દર વખતે 500 આલી ભાવ.
એ તું મને ઉતારજે લે, આ તો નહીં ઉતાર તું માય કાંગ લે ગેલે ઉતારજે મને. હાય બકરો મળી ગયો આપણો ગેલે આવો.
ચો મળ્યો દાદા?
તને તો બુદ્ધિ જ નહીં યાર. એ
દાદા વાન પાણું હશે અને એનો છોકરો અહીંયા તો.
આ કાન તું
શું છે ભાઈ?
તમે આ પૈસા તો લાયા?
અમાર તો આ તો અમાર ગામના ભાઈ અને આલ્યા અમને.
કયા ભા? હું તો ઓળખું નોમ તો હાલ.
તો આ તો વાલોભા કરીને એક અમાર ભા.
ચોકન રોઈ
એ પેલા ઢેકલા પર આમ રહી ને ઓય કણ.
આ બાજ આવી જ ને કોમું કરી તે તમે 500 500 રૂપિયા લે.
ઉવ્વ. એરા કોઈ કામ નહીં કરતા. અહીંયા છોકરો હોય ને એક એરો મોટી મોટી કંપનીઓ ચલાવે હ.
હારું જ જાય
પાવર ઉલ્યા કરો જવું યાર.
ઉપર. આવા છોકરા પાવર કરી બોલજી લે જા દે ઢેકલા પર. ગમે તે થાય વાલ્યા છોડવાનો તો નહીં. ગાડી વાર એ ગેલે આસ્તા આસ્તા ગાડી જવા દે. અને એટલે આપણો પૈસા કેટલા હાલ છે વાલ્યા?
20,000 રૂપિયા લઈ દઈએ.
લે તું તો યાર હું યાર માય કાંગલી જેવી વાતો કરી. છેલ્લા છેલ્લા 2 લાખ રૂપિયા લેવાના આઈ આપડે.
ચમ દાદા? દાદા 2 લાખ રૂપિયા હાલશે રહ્યો?
હાલ છે ચમ ના હાલ ના હાલ પછી આપણે આપણા વાળી કરવાની.
સારું હેડો.
એ ઉતાર પેલા. લે ઉતાર.
તું કોણ છે લ્યા તે મને આટલા પકડી લાયો?
એ નેતાવત વાત કર. તું મને નહીં ઓળખતો? તું મને નહીં ઓળખતો?
ના, હું જ નહીં ઓળખતો. હવે એક તો
આખા જિલ્લાનો ડોન છું.
મુએ માં ગોમનો વાઘ જ છું. હા,
તું તાર ગામનો, હું આખા જિલ્લાનો ડોન છું.
હું તો કદી જોયો નહીં.
એ તું તો ગોમમાં ગોમમાં રહે તો બહાર તો નીકળતું નહીં ઘરના. એ તાર છોકરાને ફોન કર, 2 લાખ રૂપિયા આલી જાય, નકર તને હોય ભો ભો હળગાઈ બારે.
પણ હું તો ફોન જ નહીં લાયો.
તાર છોકરા પાણ હશે જ ને?
ઓ, મારા છોકરા બાજુ હ.
તાર છોકરા નંબર આલ, હું કહી દઉં કે તાર કાકાને જીવતા ફાળવા હોય તો 10 લાખ રૂપિયા લઈને આય.
મારા છોકરા નંબર હું તો ના નંબર નહીં યાદ, પણ થોડો થોડો યાદ આવ્યો.
હવે નંબર યાદ નહીં હોય. હેલો, તાર કાકાને કિડનેપ કરે, તાર કાકાને જીવતા ફાળવા તો 2 લાખ રૂપિયા લઈને આય.
હા, હાલ હું જ્ઞાન નહીં, બહાર જઉં ને તે કાલ આયે.
સારું, કાલ પૈસા લઈને આવજે.
મેં કાકા નીકળ રાખજો, હારું હારું ખવડાવજો આમ.
સારું, કાલ હું ફોન કરું ને એ જગ્યાએ આવી જજે.
હારું.
પાછો મને એમ કે આ સારું સારું ખવડાવજો અને હું ઢેકાણા ખવડાવું. અમે સારું ખાતા નહીં, તને હું ખવડાવશું?
વાલ્યાની છોકરાએ પૈસા આલે ને તો લઈ લેવા પડશે. એનો પીઝા ને તો નહીં આલે પાવ.
વાત સાચી, એને કઈ તો અડ્ડો પોકી જાય પીવા.
હેડો જલ્દી હેડો. લે તારી, અરે ગુંડા લઈને ઊભો છું.
ગુંડાથી મારી નો કરાય
પણ તોય જીએ ખરા. એ વાલ્યા, માં પૈસા આલ દે.
એ બોલે
દાદા.
બોલ, અત્યારે નહીં ને. તમે કોણ?
મારા પૈસા લઈ ગયો.
તારા પૈસા લેવા તો મારો એમાં હું તો આને કિડનેપ કર્યો.
એ વાલ્યા, છેલ્લી વખત કહું, પૈસા આલ દેજે, પોલીસ બોલાયો.
એ શંભુ દાદા, આ તો પોલીસની વાત કરે.
એ તો એના છોકરાને ફોન કરીએ. એના છોકરાને ફોન કર, તારા છોકરાનો નંબર આલ.
હાલે પણ હાલ.
લો દાદા, ફોન લાગ્યો.
હલો, તાર કાકો કેટલા રૂપિયા દેવું કરીને બેસ્યો, બધા માગવા આવી માં પહાડ.
હા, ઈવન તમે આલ દો. ઘણો ટાઈમ પહેલા મેં કંપની ખોલવાની હતી ને તારી જોડેથી અમે લાયા હતા.
હા,
તે એક એક લાખ રૂપિયા એનો આલ દો ને 2 લાખ એમ કરીને 4 લાખ રૂપિયા તમે કાલ આવીને આલી જવું.
ફરી તો નહીં જો પણ
ના ના, મારા કાકાની શોગન હો, નહીં પડી દઉં.
ફરી ના જોઈને કે ઘરમાં પૂરીને મારે.
હા, નહીં પડી દઉં દાદા.
ને પકડજે ઓયા તારે. આ વાલ્યા છોકરો તો એમ કે આ કઈ લાખ લાખ રૂપિયા હાલ દો,
હા દાદા, હા, આ તો પોલીસની ધમકી આલે, આ પૈસા આલવા જ પડશે ને એમને.
આપવા જ પડશે ને. હું કરશું કે લે અપાય.
હાલ દો દાદા, આપણે લાખ લાખ ખાલી ઉપર 20-20 હજાર રૂપિયા લઈ લેવું.
હા, વાત તો સાચી, હાલ દે, લાખ લાખ જ હાલજે.
હાલ દો ગણી. હારું હેડો.
બરાબર, ના ના
લો દાદા, આ લાખ,
લે
બીજા લાખ.
અને છોકરો કાલ આવવાનો આલી દીધા, બરોબર ને?
હા તો આને કહી દો તારા પૈસા હાલ દીધા.
એ તારા પૈસા હાલ દીધા હોવાનો.
હા, કોઈ હતો નહીં.
હોશિયારી કરી ને તે તારા છોકરાએ તો બેવાને ઘરમાં પૂરીને મારે, વા રાખજો.
હા, નહીં કરી હોશિયારી.
خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة يا أخي، دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة. حلو حلو زين مكانه حلو، decoration ماله حلو، سوي لي رقصة.
બોલો દાદા.
હલો, તારે તાર કાકાને જીવતા ભણવા હોય ને તો હું જે જગ્યાએ લોકેશન નાખું ને એ નાખતો. સારું, લોકેશન નાખવાનું. બોલો ભાઈ, બહાર નીકળ ન કયા. આ બંદૂક જોઈએ, બંદૂક મારી નાખી દીધી.
આટલો ઊભો રહો ચાલે નહીં?
ના, બે જા બે હોય.
ચાલશે, હું ઊભો રહું. ચોઈ નહીં જાઉં, પણ ચોઈ નહીં જાઉં.
ઉભો રે, નકા બે બોડી બિલ્ડર હોય હોય.
યા આ તાર બોડીગાર્ડ ને બોડીગાર્ડો શી આવડે ચકલન, તું શી આવડે ચકલન, મને મારવા આવ્યો જો કે.
લે, તમે ઊંધું બોલે લે.
હું તમ તો ના ના, માફ કરી દો, હું હવે નહીં બોલું, હું નહીં બોલું, નહીં બોલું.
માપે બોલજો.
શેમ્પુ દાદા માફ કરી દો, માફ કરી દો, નહીં બોલું, હું હવે નહીં બોલું.
બોલા ચાલે વગર ઉભો રહેતા હોય.
હા, ઉભો રહો, ઉભો રહો. પણ ચોથી મેળ આવે તમારે મને મારવાનું.
એ ઓને ગાડી ગાલે.
પેલા પકડવાના.
હલો, આઈ ગયો?
હલો, નહીં આવવાનું હું ચોય.
તારા કાકાને જીવતા ભણાવવા હોય તો આય, નકર નહીં આવી. તું ઓળખતો નહીં મૂકું.
મારી ભૂલ થઈ ગઈ, મારા કાકાને કશું કરતા ના, કશું નાખું નીકળ આવી જો.
હારું હેડ, અને કોઈ ચાલાકી ના કરતો, નકર તારા કાકાને સીધી ગોળી મારી દઈએ.
હારું, કશું નહીં કરું. હારું.
લેડો, એ લોકેશન નાખો. બોલાય ના, તું છોકરાને ફોન લગાય.
જો દાદા લગાયો.
હલો,
હા,
તે જે લોકેશન નાખ્યું તે લોકેશન ઉપર અમે આવી જઈએ.
ધારો હું આવું જ છું.
હા, રાઈટ, ફટોફટ. મારો છોકરો આવડ છે, ચાલાકી બાલાકી કરતો ના, નકા સીધો ભડાકો કરી દઈએ.
ના ના, નહીં કરું.
ઓવે, નકર તું તાર છોકરો બે બહુ ચાલાકી હો.
ના ના, નહીં કરું હવે.
અમે છોકરો ચાણી આવે.
કાકા
દાદા નાહી ગયો પેલો. આ તો આપણું કરીને જતો રહ્યો.
વાત સાચી હે.
2 લાખ લેવા ને તો આપણને 2 લાખ નું દેવું કરાઈને જતો રહ્યો.
હા, સાચી હે. અને જો આ ના માણસો મળતા રહેશે ને તો આ ગાડીઓ જતી રહે.
હા, ચો પ્લાન હતો ખાલી કહેજો. સરસ સરસ મેગા, એકદમ મસ્ત પ્લાન હતો તારો. એ કાકા,
હું એક મસ્ત વાત લઈને આવ્યો.
અરે
હું માધે દર્શન કરવા
હું લઈને આવ્યો લે તું વેલા વેલા.
હું માધે દર્શન કરવા જતો ને.
અલે ગેલે લેવું કરો યાર, સિક્કા લાવો. અને એવો સિક્કા લાવો કરોડપતિ હોય.
ભલે એનો છોકરો હોય કે ના હોય, આનો કોઈક શિકાર કરવો પડશે હવે.
અલે પણ એમાં આપણો શું ફાયદો? અને આ તું જતો ના કે તને લૂંટી જાય રે વાવ.
ઓ ભગવાન કાકા, હું એક વાત કહું, આપણે બે છોકરા લઈ જઈએ, એવાનો 20-20 રૂપિયા વાપરવા આલવાના અને 500 500 ની નોટો આલવાની હાથમાં.
હા,
શું કહેવાનું ખબર? એનો તો મોટી મોટી કંપની હોય, એવો છોકરો તો શેઠ સન એવું તો કહેવાય. એટલે કાકા તમને એને કિડનેપ કરી જાય.
એટલે તું ગોડો થઈ જાય શું? પોતાના કાકાને કિડનેપ કરાવી?
એવું નહીં કાકા, પેલા તમને જે ઉપર લઈ જાય ને ગુંડા, એટલે હું કઈ હેલતા હોય ઈવન કે મારા કાકા જોડે તમારા પૈસા લ્યા ને તમે લઈ લેજો, મારા કાકા મેં આલે લાવી.
મારા જોડે તો પૈસા આવી લે.
એવું નહીં કાકા, પેલા હેમતાભાઈ તમે જોડે પૈસા માગશે ને એટલે તમે ના પાડશે એટલે એના પોલીસની ધમકી આલશી. એટલે તમે એવું કહેવાનું, પેલા દાદાનું કહેવાનું ખબર હે, તમારા છોકરાને ફોન કરી આલજો. એટલે હું પેલા ફોનમાં કહ્યું પેલા દાદા ને ઈવન એમ કહે પેલા એક લાખ રૂપિયા આલ દો, બે આયા નહીં હોત અને એ કાલ આવીને હું તમારા બે અને પેલોના બે એમ કરીને 4 લાખ રૂપિયા આલી દે, બરોબર?
વાહ બેટા વાહ, તું જબરો આઈડિયા લાવ્યો હો. પણ એક વાત તો આપણે મારા બાજુ તો યોગ્ય જ લેવાના આવી.
કાકા ઈવન હું કહી દે, તમે તીતી લઈ લેજો ને પછી મને 70 70 આલી દેજો,
વાહ બેટા વાહ, જબ્બર આઈડિયા હો.
બરોબર ને કાકા?
આપણે બીજા હિતે ડબલ આવી નહીં.
તો તાર લેડ આપણે હેડો. બારો કાકા, પેલા બે છોકરા બોલો, એ છોકરાઓ અમાર ઈવાને ને આપણે 20-20 રૂપિયા વાપરવા લે ને 500 500 ની બે નોટવા લે. લે 20 રૂપિયા મોકલ, કોના દે 40 રૂપિયા અને 20 રૂપિયા દે દેવાના, 500 500 નોટો બે એ કોના દે. તમે એક જઈને અમારે વખાણ કરજો કે અરે આવું હોય મોટી મોટી કંપનીમાં છોકરો જાય હોય, એટલે એને એમ પૂછીને કોણ હલે વારો ભાઈ, એટલે કહી દો ઢેગલા પર આમ રોય એ, એટલે એને કાકા.
અરે પણ હું કરું?
કાકા તમે થયો આમ થયો આમ રોડ પર ઓટો મારો એટલે એને કહે કે ઢેગલા પર આમ રોય એટલે તમે મુકતો હોય આવશે, ખબર પડી?
હા હા, હું ઓટા મારું.
બરોબર?